Shakti food કિચનમાં સ્વાગત કરું છું. આજે હું આપની સાથે મેથીના લાડવાની રેસીપી શેર કરીશ. મેથી શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. મેથી કોલેસ્ટ્રોલને કંટ્રોલમાં રાખે છે. મેથી હિમોગ્લોબિનની ખામી પણ દૂર કરે છે. તો શિયાળામાં તો મેથીના લાડવા બનાવીને ખાવા જ જોઈએ. તો ચાલો બનાવીએ મેથીના લાડવા. એના માટે મેં એક વાડકી બદામ, અડધી વાડકી પિસ્તા, અડધી વાડકી કાજુ, અડધી વાડકી અખરોટ અને એક વાડકી છીણેલું કોપરાનું છીણ લીધું છે. બધા જ ડ્રાયફ્રૂટને મેં મિક્સરમાં પીસી લીધા છે. થોડા દળદળા રહે એવા જ પીસવાના છે. એક મોટો બાઉલ ભરીને ઘી લીધું છે. જરૂર પડે તો બીજું પણ ઉમેરવાનું છે. હવે એક વાડકી મેં મેથીનો પાવડર લીધો છે. એક વાડકી સાકરને મેં પીસી લીધી છે. પોણી વાડકી જેટલો સૂંઠનો પાવડર લીધો છે અને એક વાડકી મેં દેશી ગોળ લીધો છે. કોલ્હાપુરી ગોળ પણ લઈ શકીએ છીએ, પરંતુ આપણે હેલ્ધી વસાણું બનાવીએ છીએ તો ગોળ પણ હેલ્ધી જ લઈશું. તો ચાલો હવે આપણે મેથી પાક બનાવવાનું શરૂ કરીએ. તો ગેસ ચાલુ કરીને ગેસ પર એક મોટું વાસણ મૂકીશું. હવે એમાં ઘી ઉમેરી લઈએ અને ઘીને ગરમ થવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ અને સ્લો રાખીને જ આપણે મેથી પાક બનાવવાનો છે એ વાતનું ધ્યાન રાખીશું. હવે એમાં આ રીતે સતત તવેથો અથવા ચમચો ફેરવતા રહીશું. ગરમ થાય એટલે એમાં લોટને શેકી લેવાનો છે. ઘી ગરમ થઈ જાય એટલે એમાં 2 વાડકી જેટલો અડદનો લોટ શેકી લઈશું. ઘી સરસ ગરમ થઈ ગયું છે, એટલે કે ઘી મેલ્ટ થાય એટલે તરત જ આપણે એમાં લોટ ઉમેરી લેવાનો છે. તો 2 વાડકી અડદનો લોટ મેં ઉમેરી લીધો છે અને સરસ રીતે એને ઘી સાથે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે અડદનો લોટ પણ શેકી શકીએ છીએ, ભાખરીનો જે કરકરો લોટ આવે તે પણ શેકી શકીએ છીએ અથવા તો ચણાનો લોટ પણ શેકી શકીએ છીએ. આપણને મનપસંદ લોટ અહીંયા શેકી શકીએ છીએ. તો મેં અહીંયા અડદનો લોટ 2 વાડકી જેટલો શેકી લીધો છે. હવે લોટ જેમ જેમ શેકાય એમ લોટ ફૂલવા માંડશે અને એમાંથી સુગંધ આવવા માંડશે. તો જુઓ, લોટ સરસ ફૂલવા માંડ્યો છે અને સુગંધ પણ આવવા માંડી છે. એટલે હવે એમાં બીજા મસાલા આપણે ઉમેરી લઈશું. તો સૌથી પહેલાં એમાં આપણે મેથી પાવડર ઉમેરી લઈશું અને ગેસની ફ્લેમ સ્લો રાખીશું. હવે મેથી પાવડર ઉમેરીને એને મિક્સ જ કરવાનો છે, એને વધારે શેકવાની જરૂર નથી. હવે એમાં પીસેલી બદામ ઉમેરી લઈએ, સરસ રીતે મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ હવે સ્લો રાખીને જ બધા જ મસાલા ઉમેરીશું. હવે એમાં પીસેલા કાજુને ઉમેરી લઈએ. આ રીતે બધા જ ડ્રાયફ્રૂટ વારા પરથી ઉમેરીશું અને મિક્સ કરતા જઈશું. હવે પીસેલા અખરોટ પણ ઉમેરી લઈએ. હવે એમાં પીસેલા પિસ્તા પણ ઉમેરી લઈએ.
અહીંયા મેં બદામ, કાજુ, પિસ્તા, અખરોટ ઉમેર્યા છે. તમે તમારા મનપસંદ કોઈ પણ ડ્રાયફ્રૂટ ઉમેરી શકો છો. શરીરમાં થતા સાંધાના દુખાવામાં પણ મેથી ઘણી રાહત આપે છે. હવે જુઓ, આમાં ઘીની જરૂર છે તો હજુ પણ આપણે એક મોટો ચમચો ભરીને ઘી ઉમેરી લઈએ. હવે ઘી ગરમ થશે એટલે મિશ્રણ સરસ એવું લચકા પડતું બની જશે, જેથી સરસ રીતે આપણે બધા જ મસાલા પણ એમાં મિક્સ કરી શકીશું. હવે એમાં છીણેલું કોપરાનું છીણ ઉમેરી લઈએ. મેથી આપણા પાચન તંત્રને પણ સુધારે છે. વજન ઉતારવામાં પણ મેથી ખૂબ જ ફાયદાકારક છે. હવે એમાં સૂંઠનો પાવડર ઉમેરી લઈએ. આપણે ખૂબ જ સરળ રીતે મેથી પાક બનાવવાના છીએ. જો હજુ પણ ઘીની જરૂર લાગે છે તો હવે એક અડધો ચમચો જેટલું ઘી એમાં ઉમેરી લઈએ. હવે જેમ જેમ ઘી મિક્સ થશે એમ સરસ એવું લચકા પડતો આપણો મેથી પાક બનશે. હવે એમાં પીસેલી સાકર ઉમેરી લઈએ. હવે સાકર સરસ રીતે મિક્સ થઈ જાય પછી ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને થોડું ઠંડુ થાય પછી એમાં ગોળ ઉમેરી લઈશું. એટલે કે થોડું વોર્મ હોય ત્યારે જ ગોળ ઉમેરવાનો છે. વધારે ઠંડુ પણ નહીં અને વધારે ગરમ નહીં, એવું આપણું મિશ્રણ હોય ત્યારે ગોળ ઉમેરી લઈશું અને ગોળને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે ગોળ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે થોડું ચાખી લઈશું અને આપણા ટેસ્ટ પ્રમાણે જો એમાં જરૂર પડે તો ગોળ, સાકર કે ખાંડ ઉમેરી શકીએ છીએ. તો મેં એક વાડકી જેટલી ખાંડ પણ ઉમેરી લીધી છે. અહીંયા આપણે સાકર ઉમેરી શકીએ, ગોળ પણ ઉમેરી શકીએ છીએ. આપણા ટેસ્ટ પ્રમાણે આપણને મનપસંદ ઉમેરી શકીએ છીએ. હવે એને ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને એક મોટા વાસણમાં લઈ લઈએ. હવે એને હાથ વડે સરસ મસળી લઈએ, જેથી મેથી પાકના બધા જ મસાલાનું ચૂરમું આ રીતે છૂટું પડી જશે, એટલે લાડવા આપણા સરસ પોચા બનશે અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા પણ બનશે. તો હવે એમાંથી થોડું મસાલા ચૂરમું હાથમાં લઈશું અને મીડિયમ સાઇઝના લાડવા બનાવી લઈશું. એમાં થોડી ખસખસ લગાવી દઈશું. તો તૈયાર છે આપણો સરસ એવો મેથી પાક. મિત્રો, તમને મારી એ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.